ત્રેવીસ ડિસેમ્બરથી ઓગણત્રીસ ડિસેમ્બર સુધીનું સાપ્તાહિક રાશિફળ જાણો. મેષથી લઈને મીન રાશિ સુધીનું આ અઠવાડિયું કેવું રહેશે? Jyotish માં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આ અઠવાડિયે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલીક રાશિઓને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વીડિયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વીડિયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. આ અઠવાડિયું મેષ રાશિના જાતકો માટે ઉતાર ચઢાવનું રહેશે. એકંદરે આ સપ્તાહ તમારા માટે મિશ્ર પરિણામ આપશે. આ અઠવાડિયે તમારું સન્માન વધશે. ગૌણ કર્મચારીઓ અને સહકર્મીઓનો પૂરો સહયોગ મળશે. સપ્તાહની શરૂઆતમાં દાન કરવાની વૃત્તિ વધશે. આ અઠવાડિયે તમે કોઈ શુભ કાર્યની યોજના પણ બનાવી શકો છો. કોઈ નકારાત્મક સમાચારને કારણે તમારું મન ચિંતિત થઈ શકે છે. આ સપ્તાહે તમને સંતાનનું સુખ મળશે. પગ અને પીઠનો દુખાવો શક્ય છે. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો માટે આ અઠવાડિયે કેટલીક ઈચ્છાઓ પૂર્ણ કરવા માટેનો માર્ગ મોકળો થશે. વેપારમાં લાભની નવી સંભાવનાઓ દેખાશે. ઘરમાં સારું વાતાવરણ રહેશે. માથાની એક બાજુમાં દુખાવો થઈ શકે છે. દાન ધર્મ પ્રત્યે વધુ રસ જાગશે. ભાઈનું વિચિત્ર વર્તન મનને ઉદાસ કરી શકે છે. આર્થિક યોગ અને આધ્યાત્મિકતામાં રસનો અભાવ જણાય છે. ઉતાવળમાં કરેલું કામ નુકસાન કરી શકે છે. બાળકના કોઈ પણ વર્તનથી પીડા થશે. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આ અઠવાડિયે મિથુન રાશિના લોકોના આંતરિક ગુણો વિસ્તરશે અને મહત્વપૂર્ણ લોકો સાથેના સંબંધો મજબૂત થશે. સાથે જ અચાનક ધન પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. તમારી સર્જનાત્મકતા ખીલશે. તમે તમારી પ્રતિભાથી અજાયબીઓ કરી શકશો. તમારા વિચારોની દિશા તમને એક નવું સ્તર આપશે. વડીલના અનુભવથી તમને ફાયદો થશે. બિનજરૂરી દલીલબાજીથી પરિવારના કોઈ સભ્યને દુઃખ થશે. આળસમાં સમય બગાડવાથી મન અશાંત રહેશે. ચોથી રાશિ છે કર્ક રાશિ. આ અઠવાડિયું કર્ક રાશિવાળા લોકો માટે કારકિર્દીમાં સાનુકૂળ સમય જણાય છે. વ્યવસાયના વિસ્તરણથી આનંદ અને પ્રતિષ્ઠામાં વધારો થશે.
કોઈ જૂનું ભૂલી ગયેલું રોકાણ કામમાં આવશે. બુદ્ધિનો વિકાસ થશે, પણ સાથે જ માનસિક મૂંઝવણ પણ વધી શકે છે. તમારી નાણાકીય સ્થિતિ સારી રહેશે. નોકરી કરતા લોકોના પ્રભાવમાં વધારો થવાના સંકેતો છે. કાર્યક્ષેત્રમાં થોડી અડચણો પછી સફળતા મળશે. મહત્વપૂર્ણ કાર્યોમાં સફળતા મળી શકે છે. પાંચમી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આ અઠવાડિયે ધંધામાં ઘણા ફાયદાના દૂરગામી સમીકરણો જોવા મળશે. વડીલ તરફથી લાભની તક મળશે અને પ્રેમ વધશે. કોઈ જૂની જટિલ બાબતનો ઉકેલ આવશે. નોકરિયાત લોકોનો પ્રભાવ વધવાનો સંકેત છે. કારકિર્દીની પ્રશંસા થશે અને મહેનત વધશે. ધ્યાન રાખો કે તમે જે પણ બોલો છો તેને ટ્વિસ્ટેડ રીતે રજૂ કરી શકાય છે. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો આ અઠવાડિયે પોતાનામાં વિશ્વાસ રાખીને સફળતા મેળવશે. આંતરિક ગુણોની પ્રશંસા કરવામાં આવશે. વિદેશી સંપર્કો લાભદાયી રહેશે. શિક્ષણ પ્રત્યેની સંવેદનશીલતા પણ વધશે. સંતાનની ચિંતાને કારણે બધી ખુશીઓ ઓસરી જશે. બિનજરૂરી રીતે નાની સમસ્યાઓ રાક્ષસી બનતી જણાશે. કોઈક દ્વારા દૂરગામી અને વિપુલ લાભની રૂપરેખા આપવામાં આવશે. પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં તમારો આત્મવિશ્વાસ જળવાઈ રહેશે. સાતમી રાશિ છે તુલા રાશિ. આ અઠવાડિયે તુલા રાશિના લોકોની જૂની ઈચ્છાઓ પૂર્ણ થશે. આ સાથે અનેક મહત્વપૂર્ણ કાર્યો પણ પૂર્ણ થશે. નાણાકીય લાભ પણ શક્ય છે. લોકો સાથે વ્યવહારમાં સાવધાની રાખો. વડીલો સાથે આત્મીયતા વધશે. વ્યવસાયને ચમકાવવાની ઘણી તકો આવશે, પરંતુ તમારી બેદરકારી કામને અટકાવશે. સાચું બોલવાથી ઘણો ફાયદો થશે. મનની ચંચળતાને કાબૂમાં રાખવી જરૂરી છે. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આ સપ્તાહ સફળ રહેશે. તેમજ આ સપ્તાહે વાણી અને બુદ્ધિનો વિકાસ થશે. આ અઠવાડિયે તમારા માટે આવકના નવા માર્ગો બનશે. આ સમય દરમિયાન કોઈ મોટી તકની શોધ પૂર્ણ થશે. સપ્તાહની શરૂઆતમાં કેટલીક બાબતો વિચાર્યા વિના કરવામાં આવશે અને કેટલીક સભાનપણે કરવામાં આવશે, જે કાં તો લક્ષ્યની સિદ્ધિ અથવા અનુભવની અનન્ય ભેટ તરફ દોરી જશે. નવમી રાશિ છે ધન રાશિ.
આ અઠવાડિયું ધન રાશિ માટે જૂના સંબંધો આનંદનું કારણ બનશે. ઉચ્ચ સ્તરીય સંબંધો દૂરગામી લાભ માટે માર્ગ મોકળો કરશે. તમારા માટે સલાહ આપવામાં આવે છે કે તમે તરત જ પ્રતિક્રિયા ન આપો અને બિનજરૂરી બહાદુરી દર્શાવવાનું ટાળો. આ અઠવાડિયે તમારા દ્વારા કરવામાં આવેલ કોઈપણ જૂનું રોકાણ તમને લાભ આપી શકે છે. તમારું સ્વાસ્થ્ય નબળું રહી શકે છે. દસમી રાશિ છે મકર રાશિ. આ અઠવાડિયે મકર રાશિવાળાઓ માટે વધુ ખર્ચ થશે, પરંતુ સારી આવકને કારણે તેમાં કોઈ ફરક પડશે નહીં. નિર્ભયતા અને વિચારશીલતા વધશે. નવી આશાઓ આનંદ લાવશે. સ્થાવર મિલકતનો આનંદ માણો. દાન અને સેવામાં રસ વધશે. નવા સંપર્કો લાભદાયી રહેશે. કમર કે પીઠમાં દુખાવો થઈ શકે છે. પતિ પત્નીનો સહયોગ તમામ મતભેદોને દૂર કરશે. તમારું સ્વાસ્થ્ય આ અઠવાડિયે સારું રહેશે. અગિયારમી રાશિ છે કુંભ રાશિ. આ અઠવાડિયે કુંભ રાશિના લોકોના ભૌતિક સુખમાં વધારો થશે. ઉપરાંત આ અઠવાડિયે તમારું સચોટ મૂલ્યાંકન તમને સફળતા અપાવશે. તમને વધુ ખંત અને સમજણથી ફાયદો થશે. આ અઠવાડિયે તમારા સ્વાસ્થ્યમાં ઉતાર ચઢાવ રહેશે. તમારી શીખવાની શક્તિ તમારી બૌદ્ધિક ક્ષમતામાં વધારો કરશે. તમારી સમજદારી પણ વધશે. કોઈની સલાહ આ અઠવાડિયે ફળશે. પગ અને સ્નાયુઓમાં દુખાવો રહેશે. બારમી રાશિ છે મીન રાશિ. આ સપ્તાહે મીન રાશિની સુંદરતામાં વધારો થશે. તમે પ્રતિકૂળ પરિસ્થિતિઓ પર કાબૂ મેળવશો. વિરોધીઓ પોતાની રમતમાં પોતાને હરાવશે. તમારા કેટલાક જટિલ કામ આ અઠવાડિયે ઉકેલાઈ જશે. સપ્તાહની શરૂઆતમાં કરેલા પ્રયત્નો ફળદાયી રહેશે. માત્ર સાચો માર્ગ જ વિજય તરફ દોરી જશે. નવા વિચારોની પ્રશંસા થશે. ધાર્મિક રુચિ પણ વધશે. મિત્રો, આશા રાખીએ છીએ કે સાપ્તાહિક રાશિફળ તમને ગમ્યું હશે. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.